મોડેલ સ્કૂલ ડીસાના શિક્ષક શ્રવણજીને બનાસકાંઠા જિલ્લાના ઉચ્ચતર માધ્યમિક વિભાગના શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડથી સન્માનિત કર્યા. 5મી સપ્ટેમ્બર એટલે શિક્ષક દિન, શિક્ષક સમાજ માટે ગૌરવશાળી દિવસ. કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા શિક્ષણ જગતમાં ઉત્તમ કામગીરી કરનાર શિક્ષકોને જુદી જુદી કક્ષાએ શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડથી સન્માનિત કરવામાં આવે છે. શિક્ષક એ રાષ્ટ્રનું નિર્માણના કાર્યનો ઘડવૈયો છે. તેનું કામ માત્ર વર્ગખંડમાં પુસ્તકનું જ્ઞાન આપવાનું નથી, પરંતુ શિક્ષણની સાથે ઉત્તમ વિચારો, રાષ્ટ્રપ્રેમ, સંસ્કારો, સેવા સંસ્કૃતિ, કલા અને કૌશલ્યોને ઉજાગર કરવાનું છે. આ ક્ષેત્રમાં ઉત્તમ કામગીરી કરનાર શિક્ષકોને શ્રેષ્ઠ શિક્ષક તરીકે સન્માન કરવામાં આવે છે. ડીસા તાલુકાના નાનકડા ગામ દેલાણીયાપુરા, ધરપડા, તાલુકો ડીસાના વતની પરમાર ઠાકોર શ્રવણજી કુંવરજી હાલ મોડેલ સ્કૂલ ડીસામાં ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં અંગ્રેજી શિક્ષક તરીકે ફરજ બજાવે છે. મધ્યમ પરિવારમાંથી આવતા શ્રવણજીએ તમામ પ્રકારની તકલીફોને વેઠી શિક્ષણના માધ્યમથી પોતાનું અને પોતાના પરિવારનું જીવન સુધારવાનું નક્કી કર્યું. 2010માં સાબરકાંઠા જિલ્લાના અંતરિયાળ વિસ્તાર પોશીના તાલુકાના કાલીકાંકર ગામમાં સરકારી શિક્ષક તરીકે કારકિર્દીની શરૂઆત કરી. બાળપણથી જ મહેનતુ અને ખંતીલા શ્રવણજી આદિવાસી સમાજના બાળકોમાં શિક્ષણ થકી જીવનના ઉત્કર્ષના પાઠ શીખવવાનું શરૂ કર્યું. ઘણી મુશ્કેલીઓ છતાં આદિવાસી બાળકોની સફળતાએ તેમના કાર્યને પ્રોત્સાહન આપ્યું. 2018માં તેમની જિલ્લા ફેરબદલી થતાં મોડેલ સ્કૂલ ડીસામાં આવ્યા. મોડેલ સ્કૂલ ડીસામાં તેમના સ્ટાફ પરિવારની સાથે એક સરકારી શાળાને ડીસા શહેરની નામાંકિત શાળા બનાવવા શ્રવણજીનું ખૂબ મોટું યોગદાન છે. છેલ્લા 5 વર્ષથી તેમને વિષય અંગ્રેજી અને રાજ્યશાસ્ત્રમાં બોર્ડની પરીક્ષામાં એક પણ વિદ્યાર્થી નાપાસ થયો નથી, તે તેમના વર્ગખંડમાં કરેલી કામગીરીનો પુરાવો છે. શિક્ષણની સાથે તેમની શાળાના બાળકોને કલા અને રમતગમત ક્ષેત્રમાં રાજ્ય અને રાષ્ટ્ર કક્ષાએ ભાગ લેવડાવી અને બાળકોની પ્રતિભાઓને ખીલવવાનું મહત્વનું યોગદાન આપ્યું છે. તેઓ સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગ એવા ઠાકોર સમાજમાં આવેલ છે. તેમણે સમાજના એક શિક્ષિત વ્યક્તિ તરીકે રાષ્ટ્ર નિર્માણના કાર્યમાં શિક્ષણ થકી સમાજમાં ઉત્કર્ષના કાર્યમાં ઉત્તમ કરી રહ્યા છે. શિક્ષિત યુવાનોએ સરકારી નોકરીઓ મેળવવા માટે સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા માટે સચોટ માર્ગદર્શન આપી એક જ સમાજ સેવાનું કામ પણ કરી રહ્યા છે. 2021માં આવેલ કોરોનાની બીજી લહેરમાં જ્યારે લોકોને સારવાર માટે દવાખાનાઓમાં જગ્યા ન હતી, એવા કપરા સમયમાં સમાજના ડોક્ટરોને યુવાનોનો સાથ સહકારથી ઢુવા હાઈસ્કૂલ ખાતે હંગામી કોવિડ સેન્ટર ઊભું કરી માનવતાના કાર્યમાં ઉત્કૃષ્ટ સેવા આપી હતી. પર્યાવરણ પ્રત્યે ખૂબ જ લગાવ ધરાવે છે. તેઓ હંમેશા બાળકોને ને અન્ય લોકોને પર્યાવરણ જાળવણી અંગેની વાતો પણ સમજાવે છે. તેઓ પોતાના જન્મદિવસને વૃક્ષારોપણ કરી પર્યાવરણ જાળવણી અંગે સંદેશ આપે છે. આમ શ્રવણજીએ પોતાના જીવનમાં એક ખરા શિક્ષક તરીકેના તમામ ગુણોને આત્મસાત કર્યા છે. તેમની કારીગરી સાચા અર્થમાં શ્રેષ્ઠ રહી છે અને શ્રેષ્ઠ શિક્ષકનું સન્માન મળવું એ તેમની કામગીરી છે.